લખાણીને પણ વિનંતી છે, આપ પણ જોડાશો. તાળીઓના નાદથી આપણે સન્માનને વધાવીએ દોસ્તો. કલાકાર મિત્ર માનવ ડભોયા દ્વારા એક સરસ મજાનું ચિત્ર તૈયાર કરવામાં આવ્યું છે અને બાપુને અર્પણ કરી રહ્યા છે. સાથે આપણે બટુકગીરી બાપુને પણ સન્માનિત કરી રહ્યા છીએ. ખૂબ બધી તાળીઓના નાદથી વધાવીએ. એનું નામ ફકીર જગમાં, એનું નામ ફકીર હોય જેમાં મેરું સરીખું ધીર જગમાં, એનું નામ ફકીર. એવું ફકીર સરીખું જેમનું જીવન હોય એવા પૂજ્ય ચરણો જ્યારે આપણે આંગણે ઉપસ્થિત થયા હોય, આપણા અહોભાગ્ય આપણે પૂજ્ય ચરણોને સન્માનિત કરી રહ્યા છીએ. ખૂબ બધી તાળીઓના નાદથી, તાળીઓના નાદ અવિરત શરૂ રહેવો જોઈએ દોસ્તો. અને આ સાથે જ્યારે પૂજ્ય ચરણો આપણી વચ્ચે ઉપસ્થિત હોય, હમણાં જ થોડાક સમય પહેલા શંકરાચાર્યજી દ્વારા
સકલાય જગદિતાય નાગાનનાય ગણનાથ ગૌરી સુતાય. સદગુરુ પરમાત્માની અસીમ અને અગાધ કૃપાથી કાયમને માટે જેમનું આગવું સ્થાન છે એવા સુરત નગરી મધ્યે ગણપતિ મહોત્સવ સવિશેષ ઉજવાઈ રહ્યો છે, ત્યારે આ ઉત્સવમાં આમંત્રિત એવા બટુકગીરી મહારાજ તેમજ ભાઈ શ્રી લાખાણીભાઈ અને સુરતનગરના સર્વ આગેવાનો, માતાઓ, બાળકો, બહેનો, ભાઈઓ, ગણપતિ મહોત્સવમાં આપ સૌનું સન્માન, આપ સૌને આવકારીએ છીએ. આપ સૌ જાણો છો એવા એક જ વ્યક્તિને કારણે આ કાર્યક્રમની રોનક કદાચ આપણે માણી રહ્યા હશે અને એ છે આપણો લાડકવાયો ભાઈ શ્રી રોનક. આપણે સૌ એને તાળીઓથી વધાવીએ. અમારા સંતોનો મત છે કે માણસ માનવ માનવ મને તો શું નથી કરી શકતો, પરંતુ પોતે કાર્યરત રહે, કાર્યશીલ રહે અને કાયમને માટે બીજાના ભલા માટે, સમાજના કલ્યાણ માટે, લોકહિત માટે અને સૌને સાથે લઈ સૌના ભલા માટે સમય, સંપત્તિ અને પોતાના શરીરનો જેઓ સદુપયોગ કરતા હોય છે એવા વ્યક્તિ આવું કામ કરી શકે. આપ સૌની વચ્ચે અહીં ગણપતિ દાદાના દર્શન કરી અમે સૌ સંતો આનંદ અનુભવીએ છીએ. આદિ અનાદિ પરંપરાથી કોઈ પણ શુભ કાર્યમાં આપણે પ્રથમ ગણપતિ દાદાનું પૂજન અને અર્ચન કરીએ છીએ, કારણ ગણપતિ દાદા સર્વદેવના મત પ્રમાણે વિઘ્નહર્તા છે અને એને પ્રથમ પૂજાનું સ્થાન આપવામાં આવ્યું છે. આપણે ખૂબ જ હિન્દુ સંસ્કૃતિ, હિન્દુ સંસ્કાર અને હિન્દુ સમાજને ઉજ્જવલતા પ્રાપ્ત કરવાનો એક અદ્ભુત મોકો કાયમને માટે નવરાત્રિના પ્રસંગો હોય, શિવરાત્રિના પ્રસંગો હોય કે ગણપતિ મહોત્સવના પ્રસંગો હોય, ત્યારે સૌએ સાથે મળી આ પ્રસંગ ઉજવી આપણું જીવન કેવું હોવું જોઈએ એ શીખવાના લક્ષ્ય અને હેતુ માટે આપણે પરમાત્માના અને ગુરુના ચરણોમાં જઈએ છીએ. અહીંયા આવી આ યુવાનો સાથે કામ કરનારી તેમજ તન મન અને ધનથી સહયોગ આપતા સૌને અમારી શુભકામના. ફાલ્યા ફૂલ્યા રહો, તંદુરસ્ત રહો, આપણા જીવનની સફળતા મેળવીએ. આપણે સૌ સમયનો સારો ઉપયોગ કરીએ, સવાર સાંજ ઈષ્ટને પ્રાર્થના કરીએ, નામ અને ધર્મ અને કર્મને ક્યારેય ભૂલીએ નહીં. મોટામાં મોટું સર્વશ્રેષ્ઠ જો કાંઈ હોય તો મનુષ્ય શરીર અને મનુષ્ય જીવન. તો આ શરીર બગડે નહીં અને શરીરમાં ખોટા વ્યસનો ન આવે એને માટે આ યુવાનો કામ કરી રહ્યા છીએ. ત્યારે અમે ચોક્કસ કહીએ છીએ, ખૂબ જ પ્રકૃતિનું જતન કરો, વૃક્ષનું જતન કરો, વડીલોને, બ્રાહ્મણોને, સંતોને, આપણા શાસ્ત્રોને સન્માન આપીએ. સાથે સાથે આપણી પરંપરા છે અતિથિ દેવો ભવ, દરિદ્ર નારાયણ દેવો ભવ, પરસ્પર દેવો ભવ.
આવા આપણા સુવાક્ય અને મહાવાક્યોને સફળ કરવા માટે આજે સૌ સંતોનો આપને નિર્દેશ છે કે આપણી સંસ્કૃતિનું રક્ષણ કરવા માટે સમાજ પોતાના સમયનો જ્યાં ત્યાં દુરુપયોગ ન કરે, ધાર્મિક કર્મમાં, ધર્મમાં તેમજ કર્મયોગમાં પોતાના સમયનો કાયમને માટે ઉપયોગ કરતા રહીએ. લાખાણીભાઈ કથા કરે છે, અમારો ખૂબ જ ખુશીપો. આજના સમયમાં શું આવશ્યકતા છે? ખૂબ જ પ્રગતિને પંથે ઘણી બધી ટેકનોલોજી આવી રહી છે અને ટેકનોલોજી દ્વારા આપણી ટપાલ 4-6 દિવસે 8 દિવસે પહોંચતી એ અટાણે બીજે ને ત્રીજી મિનિટે તમારા અને મારા મેસેજ પહોંચી જાય છે, તમે ક્યાં છો અને તમે શું કરી રહ્યા છો. પરંતુ આવું આધુનિક જીવન જ્યારે આપણને મળ્યું છે, પૂર્વજો ઋષિમુનિ પરંપરામાં હતું જ, પણ કદાચ એની ભાષા પરિવર્તિત હતી. આજે આ ટેકનોલોજી, લેપટોપના અને મોબાઈલના જમાનામાં આપણે આનો ક્યારેય દુરુપયોગ ન કરીએ. જેટલું જરૂરિયાત છે એટલું વાપરીએ, જેટલી જે પદ્ધતિથી વાપરવા જેવું છે એ રીતે વાપરીએ. વિજ્ઞાન અને જ્ઞાનનો સમન્વય કરી ભાગવત, રામાયણ, વેદ, પુરાણ, શાસ્ત્રો સૌએ પુકારી પુકારીને કીધું છે કે અને શ્રદ્ધા અને વિશ્વાસથી જે આપણા જીવનમાં આપણે પામી શકીએ છીએ, મેળવી શકીએ છીએ, એ કદાચ ગુરુ કૃપાથી પણ શક્ય થઈ શકે છે. અને આપણી અજ્ઞાનતાને દૂર કરવા માટે, આપણું મન, બુદ્ધિ, ચિત્તને શુદ્ધ કરવા માટેનો જો કોઈ માર્ગ હોય તો સેવાનો માર્ગ છે. તો આવો જ્યારે સેવાનો મોકો મળ્યો છે ત્યારે સૌ હર્ષ અને ઉલ્લાસ સાથે આવા તહેવાર મનાવતા રહેજો. કહેવાય નહીં પણ કીધા વિનાનું રહેવાય પણ નહીં. કોઈ વિવાદ નથી, કોઈ વિખવાદ નથી કરવાની જરૂર. પણ જ્યારે રાષ્ટ્રની સંપત્તિ, સમાજની સંપત્તિ માટે કોઈ બોર્ડ દ્વારા સંકેત કરવામાં આવતું હોય અને કહેવામાં આવતું હોય કે આનાથી આ પ્રસન્ન રહે છે ને આનાથી આ નારાજ રહે છે, અને સર્વોપરી અમે છીએ, પણ સર્વોપરી સનાતન જ છે, આદિ અનાદિ સનાતન છે. તમે શિક્ષિત બનો, તમે દીક્ષિત બનો, આપણે સૌ સનાતની બનીએ. અને જ્યારે બોર્ડ દ્વારા આક્રોશ થતા હોય ને ત્યારે તમે કોઈ પણ મેસેજ કરવાનું ભૂલતા નહીં. આ એક તક છે, આ એક વખત છે. આપણી સંસ્કૃતિને ક્યારેય કોણ દાગ લગાવી રહ્યા છે અને આપણે ઊંઘતા રહેશું અને આપણે આળસમાં રહેશું તો આપણે ઘણું ખોઈ બેઠા છીએ. ભારતની સીમા ખૂબ જ દૂર દૂર હતી. ભારતની આજુબાજુના ઘણા પ્રાંતો અને દેશો આપણે ખોયા છે. હજી જેટલું હચવાણું છે એને હાચવા માટે અમે નવયુવાનોને ચોક્કસપણે કહીએ છીએ કે આવા સમયે તમારા મેસેજ અને તમારી સમજણ દ્વારા સરકારને અને લોકોને જાગૃત કરો. જાગૃત થવાનો સમય છે. જો આપણી પાસે આવી સંસ્થાઓ નહીં હોય તો આપણે ગણપતિને અને ભાગવતને લઈને ક્યાં બેસશું? તો ફરી ફરી વિખવાદ નહીં, પણ વ્યવસ્થા માટે આ સમયે સૌ કોઈએ મેસેજ કરવો જરૂરી છે કે સનાતન મહાન છે, સનાતન સર્વોપરી છે અને એના ઉપર કોઈ લાંછન લગાડતું હોય તો એ આપણે હલાવી લેવું ન જોઈએ. વિવેક દ્વારા, આપણી સેવા કાર્ય દ્વારા, બીજાના ભલા માટે, સમાજની સુરક્ષા માટે આપણે આગળ વધવું પડશે અને હાલવું પડશે. સવાર સાંજ પ્રભુ પ્રાર્થના કરતા રહેજો. એ સાથે સાથે આપણે જાણીએ છીએ એમ આપણા દેવી દેવતાઓને, આપણા સંતોનો કોઈ અંત નથી, બે અંત છે અને ત્યાં કોઈ અમારો તંતે નથી, અમારું કોઈ અહંકાર નથી, પણ ચોક્કસપણે આપણા જે પૂર્વજોની ખૂબ જ ખોજ અને ખૂબ જ તપસ્યાને અંતે એમણે મેળવેલી આ જે પરંપરા છે એને જાગૃત રાખવા માટે આ રોનક જેવા યુવાનો સૌ સાથે મળી અને જ્યારે કામ કરતા હોય ત્યારે એને આપણે સૌ પીઠ થાબડતા રહીએ. કામ કરતા રહો, આગળ વધો, સફળતા મેળવો. કરેલા કર્મનું ફળ અવશ્ય મળે છે. કરેલા કર્મના બદલા દેવા પડે છે. યોગ્ય દિશામાં કર્મ કરવું, કર્મનું ફળ મળવું જોઈએ. અયોગ્ય દિશામાં ખોટી દોડ ન કરવી. આપણું કહેવત છે, ઘાણીનો બળદ ત્યાં ને ત્યાં ફરતો હોય છે, એની ગતિ હોય છે પણ પ્રગતિ નથી હોતી. તો ધર્મ ક્ષેત્રમાં, સેવાના કાર્યમાં આપણી પ્રગતિ થાય એવા હેતુથી આપ ધાર્મિક કાર્યક્રમને ઉજ્જવળ બનાવતા રહો. ફરી ફરી આપ સૌને જેમણે તન મન અને ધનથી આ કાર્યને માટે વ્યસન રહિત કરવા માટે તેમજ દીન દુખિયાઓની સેવા માટે આ સુદામા જો કે અમારા પાડોશી પોરબંદર ને અહીંયા સુદામા કા રાજ થઈ ગયો. એ રાજાના મિત્ર હતા, સુદામા રાજાના મિત્ર હતા, કૃષ્ણ એટલે રાજા, એના મિત્ર. પણ આ જુવાને અહીંયા સેવા કરીને એટલે અહીંયા રાજા બની ગયો, સુદામા કા રાજ. તો ખૂબ ખૂબ જ અમારી શુભકામના, શુભકામના. ફાલો ફૂલો, તંદુરસ્ત રહો, સફળતા મેળવો. ફરી ફરી અને શુભકામના સાથે આપ સૌને આદેશ. જય ગિરનારી, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. આદેશ.
ખૂબ ખૂબ આભાર પૂજ્ય ચરણોનો. આપને વિનંતી છે કે આપ આપના સ્થાન પર બિરાજમાન થશો અને મોક્ષ રથ જે અમે ગયા વર્ષે જે હેતુથી આ 10 દિવસ ગણપતિ ગજાનન મહારાજને આહવાન કર્યું હતું, એ મોક્ષ રથને આજે આ વિસ્તારને ભેટ આપવા માટે જઈ રહ્યા છીએ. માટે આપને વિનંતી છે કે એના અનાવરણ બાદ આપ જશો. ત્યાં સુધી આપ તમામને વિનંતી છે કે આપ આપના સ્થાન પર બિરાજમાન રહેશો.